જય શ્રી કૃષ્ણ, સ્વાગત આપ સૌનું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે આવી ગયા છે ડીમાર્ટની અંદર. પ્લાસ્ટિક ક્વોલિટીની અંદર હું તમને એવી વેરાયટી બતાવીશ જે આપણા ઘરની અંદર ખૂબ જ ઉપયોગી સાબિત થતી હોય છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. આ રીતના કન્ટેનર તમને માત્ર બસો ઓગણપચાસ રૂપિયાની કિંમતમાં જોવા મળશે. તો આનાથી મોટી સાઇઝના કન્ટેનર પણ તમને બતાવી દઉં. ત્રણસો નવ્વાણું રૂપિયા આની કિંમત છે. પ્લાસ્ટિકની ઉપર તમને આ રીતનું પ્રિન્ટિંગ વર્ક પણ જોવા મળી જશે. આની અંદર તમને બીજા બે કન્ટેનર પણ મળશે, જે આ કન્ટેનરથી થોડા નાના હશે. તો આ બધા કન્ટેનરની અંદર તમને પાંચથી છ કલર જોવા મળશે. વ્હાઇટ કલરના કન્ટેનર તમે અહીંયા જોઈ શકો છો, જેની કિંમત એકસો ને ઓગણત્રીસ રૂપિયા રાખવામાં આવી છે. આ રીતના કન્ટેનર તમને અહીંયાથી મળી જવાના છે. આનો ઢક્કનનો કલર અલગ હશે. તો અહીંયા તમે જોઈ શકો છો લંબચોરસ કન્ટેનર, આની કિંમત એકસો ને ઓગણપચાસ રૂપિયા રાખવામાં આવી છે. આની અંદર તમે ચારથી પાંચ કિલોનું કંઈ પણ સ્ટોર કરી શકો છો, જેની અંદર અનાજ પણ હોઈ શકે છે, કઠોળ પણ હોઈ શકે છે, અન્યથા તમે લોટ પણ સ્ટોર કરી શકો છો. આ રીતના કન્ટેનરની અંદર તમે પાંચથી પંદર કિલો સુધીનું કંઈ પણ સ્ટોર કરી શકો છો. બસો ઓગણપચાસ રૂપિયાની અંદર આ રીતનું કન્ટેનર તમને જોવા મળશે. તો અહીંયા તમને જોવા મળશે સફેદ કલરના આ રીતના કન્ટેનર, જેની કિંમત છસો ને નવ્વાણું રૂપિયા તમને જોવા મળશે. પ્લાસ્ટિકની ક્વોલિટી ખૂબ જ સારી છે, જેની અંદર તમે ઘણી બધી વસ્તુ સ્ટોર કરી શકો છો. તો આની નીચેની સાઈડ ઉપર તમને ગળગળી પણ જોવા મળશે. એક જગ્યા પરથી બીજી જગ્યા ઉપર તમે આસાનીથી લઈ જઈ શકો છો. અને ઉપરની સાઈડ ઉપર તમને ઢાંકણ પણ જોવા મળી જવાનું છે. તો આ રીતના બાસ્કેટ પણ તમે જોઈ શકો છો, જેની કિંમત ચારસો ને નવ્વાણું રૂપિયા રાખવામાં આવી છે. આ બાસ્કેટ ઉપર તમને જોવા મળશે નાના નાના હોલ. પ્લાસ્ટિકની ક્વોલિટીની અંદર તમને કોઈ પણ જાતનો કોમ્પ્રોમાઇઝ જોવા નહીં મળે અને આ રીતના ઉપરની સાઈડ ઉપર ઢાંકવા માટેના ઢાંકણ પણ તમને મળી જશે. બસો ઓગણપચાસની અંદર તમને આ રીતના ડોર બોક્સ પણ મળવાના છે. અહીંયા તમે ચેક કરી શકો છો, પ્લાસ્ટિક ક્વોલિટી એકદમ સરસ મજાની તમને જોવા મળી રહી છે. તો તમે અહીંયા જોઈ શકો છો પ્લાસ્ટિક ક્વોલિટીની અંદર બનેલા છે ડ્રોવર બોક્સ. આની અંદર પણ તમને ત્રણથી ચાર કલર જોવા મળશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, તમને ઘણી બધી પ્લાસ્ટિક ક્વોલિટીની અંદર બનેલી વેરાયટી બતાવવાનો છું. તો દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો વોલ માઉન્ટેન કન્ટેનર, જેની કિંમત એકસો ને ઓગણસિત્તેર રૂપિયા રાખવામાં આવી છે અને તમે બાથરૂમની અંદર લગાડી શકો છો, જેની અંદર ટૂથપેસ્ટ અને બ્રશ પણ તમે રાખી શકો છો. તો તમે અહીંયા ત્રણ લેયરનો ઉપયોગ કરીને આ રીતની પ્લાસ્ટિકની ટ્રોલી પણ બનાવી શકો છો, જેની અંદર ઘણો બધો સામાન રાખી શકાય છે. આની કિંમત એકસો ને ઓગણપચાસ રૂપિયા રાખવામાં આવી છે. તો ચાલો હું તમને નાની સાઇઝના કન્ટેનર બતાવી દઉં, જેની અંદર તમે ત્રણથી ચાર કિલોનું કંઈ પણ સ્ટોર કરી શકો છો. આની કિંમત નવ્વાણું રૂપિયા તમને જોવા મળશે. આની અંદર ત્રણથી ચાર કલર પણ તમને જોવા મળી જવાનું છે. આની અંદર વધારાનું એક કન્ટેનર પણ તમને જોવા મળશે, જે મેન કન્ટેનર હશે તેનાથી થોડુંક નાનું હશે. તો હવે આપણે બાથરૂમની અંદર વધારે પ્રમાણમાં ઇસ્તેમાલ કરતા હોય તેવી વેરાયટી હું તમને બતાવી દઉં. આવી ગઈ છે ડોલ. ડોલની અંદર તમને નવ્વાણું રૂપિયા જોવા મળશે, જેની ક્વોલિટી સુપર હાઈ જોવા મળશે. અહીંયા તમે ચમક પણ ચેક કરી શકો છો. આની અંદર તમને ડબલ કલર જોવા મળશે અને ઘણા બધા કલર તમને અહીંયા જોવા મળી જવાના છે. તો આનાથી થોડીક મોટી સાઇઝની ડોલ પણ હું તમને બતાવી દઉં, જેની કિંમત એકસો નવ્વાણું રૂપિયા રાખવામાં આવી છે. આની ક્વોલિટી પણ તમને સુપર હાઈ જોવા મળશે. આ રીતનું તમને હેન્ડલ પણ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો આ રીતનો ડોલનો સ્ટોક રાખેલો છે. તો દોસ્તો, એકસો ને ઓગણચાલીસ રૂપિયાની અંદર આ રીતનું પ્લાસ્ટિકની ઉપર પ્રિન્ટિંગ વર્ક કરેલી ડસ્ટબિન પણ તમને અહીંયા જોવા મળશે. આની અંદર પણ તમને ત્રણથી ચાર કલર જોવા મળી જવાના છે. તો આનાથી થોડી મોટી ડસ્ટબિન પણ હું તમને બતાવી દઉં, જેની કિંમત એકસો ને નવ્વાણું રૂપિયા રાખવામાં આવી છે. આ રીતનું તમે પુશ કરશો તો ઉપરની સાઈડનું ઢાંકણ પણ ખુલી જશે. તો હવે આપણે વાત કરીશું સ્નાન કરવા માટે વપરાતા પાટલા. આ રીતના હેવી ક્વોલિટીના પાટલા તમને અહીંયા જોવા મળશે, જેની કિંમત હશે એકસો ને સિત્તેર રૂપિયા, એટલે કે એકસો ને ઓગણસિત્તેર રૂપિયા. અહીંયા તમે જોઈ શકો છો હેવી ક્વોલિટીના પાટલા રાખવામાં આવેલા છે, જેની અંદર તમને ત્રણથી ચાર કલર જોવા મળી જવાના છે. તો તમને આનાથી વધારે હેવી ક્વોલિટીની અંદર બેસવા માટેના પાટલા જોઈતા હશે તો તેની કિંમત તમને જોવા મળશે અહીંયા ચારસો ને ઓગણપચાસ રૂપિયા. આ રીતનું તમને આની ઉપરની સાઈડ ઉપર ડિઝાઇન બનેલી જોવા મળશે. પાટલાનું વજન પણ ઘણું સારું છે. તો આ પાટલાના જે પાયા હોય તેની નીચેની સાઈડ ઉપર તમને અહીંયા રબર ટાઈપનું અહીંયા બનેલું પણ જોવા મળશે, જેથી કરીને સ્લીપ પણ ન થઈ શકે. આ એન્ટી સ્લીપિંગ છે, એટલે કે આ પાટલો સ્લીપ થાય નહીં. તો તમે અહીંયા જોઈ શકો છો જબરજસ્ત ક્વોલિટીની અંદર બનેલા આ રીતના પ્લાસ્ટિકના કન્ટેનર. આ રીતનું હેન્ડલ તમને જોવા મળશે, જે લાલ કલરની અંદર બનેલું હશે. આ રીતનું તમને ઢાંકણ પણ જોવા મળશે. આની અંદર તમે કાંઈ પણ સ્ટોર કરી શકો છો. જે કાંઈ તમે આ કન્ટેનરની અંદર સ્ટોર કરશો તો તમને આરપાર જોવા મળશે, કારણ કે કન્ટેનર છે વ્હાઇટ કલરની અંદર. એકસો ઓગણીસ રૂપિયાની અંદર તમને આ રીતનું કન્ટેનર જોવા મળશે. આ રીતના હેન્ડલ પણ બનેલા જોવા મળી જવાના છે. લંબચોરસની અંદર આ કન્ટેનર છે. તો તમે આ બાસ્કેટને જોશો તો તમને તો પહેલાં એવું થશે કે કાચનું બનેલું છે, ના, પણ આ પ્લાસ્ટિક ક્વોલિટીની અંદર બનેલું છે, જેની કિંમત નવ્વાણું રૂપિયા રાખવામાં આવી છે. જબરજસ્ત આની ઉપર ટચ્ચર બનેલું તમને જોવા મળી જવાનું છે. તો દોસ્તો, તમને આ રીતના ઊંચાઈવાળા પાટલા પણ અહીંયાથી મળી જશે, જેની ઉપર બેસીને તમે આરામથી સ્નાન કરી શકશો, જેની કિંમત પાંચસો નવ્વાણું રૂપિયા રાખવામાં આવી છે. નીચેની સાઈડ ઉપર તમને રબર પણ અહીંયા જોવા મળશે, જેથી કરીને પાટલો સ્લીપ ન થાય. તો પાટલાની ઉપરની સાઈડ ઉપર સંપૂર્ણ વિગત દર્શાવેલી હોય છે, જેને તમે વાંચીને ખરીદદારી કરી શકો છો. તો દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો સ્નાન કરવા માટેના આ રીતના મગ પણ તમને અહીંયાથી ઓગણપચાસ રૂપિયામાં મળી જશે. તો આ મગની અંદર તમને ચારથી પાંચ કલર જોવા મળશે અને પ્લાસ્ટિકની ઉપર આ રીતનું ટચર પણ બનેલું જોવા મળશે. ડબલ કલરના મગ પણ તમને જોવા મળી જશે, જેની કિંમત માત્ર ઓગણપચાસ રૂપિયા રાખવામાં આવી છે. માત્ર દબાવવાથી ઢાંકણ ખુલી જાય છે. તો આ રીતનું કન્ટેનર પણ તમે જોઈ શકો છો, જેની કિંમત એકસો નવ્વાણું રૂપિયા રાખવામાં આવી છે. તો દોસ્તો, તમે કંઈક ધંધો કરતા હોય, એટલે કે તમારી પાસે ચાની લારી હોય અથવા તો નાસ્તાની લારી હોય, તો તમે અહીંયા આવીને ટેબલની ખરીદદારી પણ કરી શકો છો, જેની કિંમત તમને જોવા મળશે એકસો નવ્વાણું રૂપિયા. અને ટેબલની ઉપરની સાઈડ ઉપર તમને જબરજસ્ત સ્ટ્રક્ચર બનેલું જોવા મળશે. આ રીતના મોટા ટેબલ પણ તમને બસો નવ્વાણું રૂપિયાની કિંમતમાં મળી જવાના છે. ટેબલની ક્વોલિટી ખૂબ જ સારી છે. તો દોસ્તો, તમે આ ડીમાર્ટની અંદર આવશો તો કિચનને લગતી, ઘરની અંદર ઉપયોગી થતી તેવી વેરાયટી ઘણી બધી જોવા મળશે. જબરજસ્ત સ્ટોક રાખવામાં આવ્યો છે. અહીંયા તમે ખુરશી પણ ચેક કરી શકો છો. કિંમત તમને થોડીક વધારે લાગશે, પણ ખુરશીની ક્વોલિટી પણ તમને જબરજસ્ત જોવા મળી જવાની છે. એક હજાર ઓગણએંસી રૂપિયાની અંદર તમને આ રીતની ખુરશી જોવા મળવાની છે. તો માત્ર પાંચસો નવ્વાણુંની કિંમતની અંદર તમને જોવા મળશે આ રીતનું કન્ટેનર ઢાંકણવાળું. તમે અંદરની સાઈડ ઉપર જોશો તો તમને બ્લેક કલર જોવા મળશે. અહીંયા તમને આ રીતનું હેન્ડલ પણ બનેલું જોવા મળશે, જેથી કરીને કન્ટેનરની અંદર જે કંઈ ભરેલું હોય તેને ઉપાડીને તમે એક જગ્યાએથી બીજી જગ્યા ઉપર લઈ જઈ શકો છો. કન્ટેનરની ઉપરની સાઈડ ઉપર તમને આ રીતનું લાઇનિંગવાળું ટચર પણ બનેલું જોવા મળશે.
અને બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી એક ઓગસ્ટ પર જીએસટી ઘટાડવામાં આવ્યો છે, જેના ટેરિફ લાઇનમાં ઘટાડો કર્યો છે.
કન્ટેનરની ક્વોલિટી ખૂબ જ સારી છે, હેવી કન્ટેનર છે. વજનમાં પણ તમને આ કન્ટેનર જોવા મળશે.
આભાર અને D સાથે Shopping કરવાનો
તો ચાલો બીજી એક વેરાયટી હું તમને સ્નાન કરવા માટે વપરાતા પાટલાની બતાવી દઉં, જેની કિંમત તમને બસો ને ઓગણએંસી રૂપિયા જોવા મળશે. આ રીતનો પાટલો તમે જોઈ શકો છો. ઉપરની સાઈડ ઉપર આ રીતનું ટચર પાટલા ઉપર બનેલું હશે. આની અંદર તમને ડબલ કલર જોવા મળી જવાનું છે.
વધારાની જીએસટી બચત. બાવીસ સપ્ટેમ્બર બે
તો આ રીતનું તમે સ્ટોરેજ બોક્સ પણ જોઈ શકો છો, જેની કિંમત એકસો ને નવ રૂપિયા રાખવામાં આવી છે. સફેદ કલરનું આ કન્ટેનર છે, જેની અંદર તમે કાંઈ પણ ભરશો તે તમને આરપાર જોવા મળશે. તો આ રીતના બાસ્કેટ પણ તમે જોઈ શકો છો. એકસો ને ઓગણસિત્તેર રૂપિયાની અંદર આ રીતના બાસ્કેટ તમને જોવા મળશે. આની ઉપરની સાઈડ ઉપર તમને ઢાંકણ પણ બનેલું જોવા મળી જવાનું છે, જેની ઉપરની સાઈડ ઉપર જબરજસ્ત જોવા મળી રહી છે અને નાના નાના ખાના પણ તમને આ બાસ્કેટ ઉપર જોવા મળવાના છે. તો તમે આ રીતના મોટા કન્ટેનર પણ ખરીદી કરી શકો છો, જેની કિંમત સાતસો ને ઓગણપચાસ રૂપિયા રાખવામાં આવી છે. આની અંદર તમે જોશો તો તમને જબરજસ્ત ક્વોલિટી જોવા મળશે. ઉપરની સાઈડ ઉપર તમને નાના નાના ખાના પણ જોવા મળી જવાના છે. પાંચસો નવ્વાણુંની અંદર તમને આ રીતના કન્ટેનર જોવા મળશે. તો આ રીતના હેવી કન્ટેનર પણ તમે લઈ શકો છો. આ રીતના હેન્ડલ તમે જોઈ શકો છો, જેની અંદર તમે અનાજ પણ સ્ટોર કરી શકો છો. જબરજસ્ત ક્વોલિટીની અંદર તમને આ રીતના ઢાંકણવાળા કન્ટેનર જોવા મળશે, જેની અંદર તમને જોવા મળશે બે કલર.
મેળવો વધારાની જીએસટી બચત. બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી ટૂથપેસ્ટ અને ટૂથબ્રશ પર સેલિંગ પ્રાઇસમાં અગિયાર ટકા સુધીનો ઘટાડો. આભાર. પચીસથી ઇન્સ્ટન્ટ
તો ચાલો બાળકો સ્કૂલ પર લઈ જાય તેવા લંચ બોક્સ પણ હું તમને બતાવી દઉં, જેની કિંમત એકસો ને ઓગણપચાસ રૂપિયા રાખવામાં આવી છે. આ પ્લાસ્ટિકના બનેલા લંચ બોક્સ છે, પણ પ્લાસ્ટિકની ક્વોલિટી પણ તમને જબરજસ્ત જોવા મળશે. આની અંદર તમને બીજો કલર અહીંયા દેખાડી રહ્યો છું, જે પિંક કલર છે. આની અંદર એક તમને નાનકડું કન્ટેનર પણ મળી જવાનું છે. એકસો ને ઓગણએંસી રૂપિયાની અંદર તમે અહીંયા જબરજસ્ત લંચ બોક્સ મળી જવાના છે. આ રીતનું કન્ટેનર તમે જોઈ શકો છો, જેની કિંમત એકસો ને નવ્વાણું રૂપિયા રાખવામાં આવી છે. વસ્તુ તમને આરપાર જોવા મળશે, કારણ કે ઉપરની સાઈડ ઉપર વ્હાઇટ કલરનું પ્લાસ્ટિક તમને જોવા મળી રહ્યું છે. આ રીતના કાપડની અંદર એટલે કે તમને એક નાનકડી બેગ પણ મળશે, જેની અંદર તમે આસાનીથી તમારું લંચ બોક્સ સ્ટોર કરી શકો છો. તો તમે અહીંયા ચેક કરી શકો છો નાનકડું લંચ બોક્સ, જેની કિંમત માત્ર નવ્વાણું રૂપિયા રાખવામાં આવી છે. પ્લાસ્ટિકની ઉપર તમને આ રીતની ડિઝાઇન બનેલી જોવા મળી જવાની છે. તો ચાલો હું તમને ખોલીને બતાવી દઉં છું, તમે અહીંયા ચેક કરી શકો છો.
તો તમને આ રીતની થ્રી પીસની અંદર ટોપલીઓ પણ જોવા મળશે, જેની અંદર તમે ફ્રૂટ પણ સ્ટોર કરી શકો છો, અન્યથા તમે શાકભાજી પણ જોઈ શકો છો, જેની કિંમત તમને અહીંયા નવ્વાણું રૂપિયા જોવા મળશે. આની અંદર પણ તમને ત્રણથી ચાર કલર જોવા મળી જવાના છે. તો તમને આ રીતના નાના કન્ટેનર પણ મળી જશે, જેની અંદર તમને મળશે થ્રી પીસ માત્ર એકસો ને ઓગણપચાસ રૂપિયાની અંદર. તો તમે અહીંયા ચેક કરી શકો છો પ્લાસ્ટિકની ઉપર કઈ રીતનું પ્રિન્ટિંગ વર્ક કરવામાં આવેલું છે. તો ચાલો હું તમને અહીંયા એક બીજી ડિઝાઇન પણ બતાવી દઉં. આ રીતનું ગોલ આકારની ડિઝાઇન તમે પ્રિન્ટિંગ વર્ક પ્લાસ્ટિકની ઉપર થયેલું જોવા મળી રહ્યું છે, જેની કિંમત પણ નવ્વાણું રૂપિયા રાખવામાં આવી છે. આ રીતના થોડાક મોટા કન્ટેનર પણ તમને જોવા મળશે, જેની કિંમત એકસો ને ઓગણત્રીસ રૂપિયા તમને જોવા મળી જવાના છે. ફ્રૂટ રાખવા માટેના બાસ્કેટ તમને એકસો ઓગણપચાસ રૂપિયામાં મળવાના છે. તમે અહીંયા જોઈ શકો છો, જેની અંદર બે કલર તમને જોવા મળશે. આની ઉપર તમને નાના નાના ખાના પણ બનેલા જોવા મળશે. બંને સાઈડ ઉપર તમને બે હેન્ડલ પણ બનેલા જોવા મળશે, જેથી કરીને તમે આસાનીથી તેને ઉપાડી શકો. નવ્વાણું રૂપિયાની અંદર ફ્રૂટ રાખવા માટેના બાસ્કેટ. તો તમે અહીંયા જોઈ શકો છો પ્લાસ્ટિક ક્વોલિટીની અંદર બનેલા મસાલા ભરવા માટેના ડબ્બા. આ રીતનું પ્રિન્ટિંગ વર્ક તમે ડબ્બા ઉપર જોઈ શકો છો. અલગ અલગ મસાલા રાખવા માટેની વાડકી પણ તમને ડબ્બાની અંદર રાખેલી જોવા મળશે. આની અંદર તમને એક ચમચી પણ મળવાની છે, જેની કિંમત નવ્વાણું રૂપિયા રાખવામાં આવી છે. તમને આની અંદર ત્રણથી ચાર કલર જોવા મળશે. આ રીતના નાના કન્ટેનર પણ તમે જોઈ શકો છો. ઓગણચાલીસ રૂપિયાની અંદર લંબચોરસ અને ગોલ આકારની અંદર બનેલા કન્ટેનર જોઈ શકો છો. તમે અહીંયા ચેક કરી શકો છો, બે કલરની અંદર તમને આ કન્ટેનર મળી જશે. આ રીતના તમે જગ પણ ખરીદી કરી શકો છો, જે પાણીને સ્ટોર કરવા માટે વપરાય છે. તો જગની ઉપર બનેલું છે આ રીતનું હેવી ટાઈપનું હેન્ડલ, જેથી કરીને તમે જગને આસાનીથી ઉપાડી શકો. આની અંદર તમને બે કલર જોવા મળી જવાના છે. તો દોસ્તો, તમને આની કિંમત ત્રણસો ને ઓગણપચાસ રૂપિયા જોવા મળશે. આની અંદર પાણી સ્ટોર થશે બે પોઈન્ટ બે લીટર સુધી. તો તમે અહીંયા ચેક કરી શકો છો, જેની કિંમત ઓગણસાઠ રૂપિયા રાખવામાં આવી છે. આ પ્લાસ્ટિકની બોટલ છે. આની ઉપર આ રીતનું ટચર પણ બનેલું તમને જોવા મળશે. આની અંદર તમને ચારથી પાંચ કલર જોવા મળવાના છે.
તો ચાલો હું તમને એક બીજી પ્રિન્ટિંગ વર્ક કરેલું બોટલની ઉપર બતાવી દઉં. એકસો ને ઓગણત્રીસ રૂપિયાની અંદર આ રીતની પાણી પીવા માટેની બોટલ તમને જોવા મળશે. અહીંયા તમે ચેક કરી શકો છો. આ રીતની નાની બોટલ પણ તમે અહીંયાથી ખરીદી કરી શકો છો. તો એકસો ને ઓગણત્રીસ રૂપિયાની અંદર પાણી પીવા માટેના જગ તમે અહીંયા ચેક કરી શકો છો. પ્લાસ્ટિકની ઉપર તમને આ રીતનું ટચર બનેલું જોવા મળશે. ક્વોલિટી તમને સારી જોવા મળશે. તો આ રીતના સ્ટોર કરવા માટેના નાના કન્ટેનર તમે ચેક કરી શકો છો. પંચ્યાસી રૂપિયાની અંદર તમને સો પીસ જોવા મળી જવાના છે. આની અંદર પણ તમને ત્રણથી ચાર કલર જોવા મળશે. તો દોસ્તો, તમે અહીંયા આવીને પ્લાસ્ટિકની વેરાયટીની ખરીદદારી કરી શકો છો, જે તમારા કિચનની અંદર ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો આ રીતનું તમે જોઈ શકો છો સ્ટીલનું બનેલું હોટ કન્ટેનર, જેની અંદર તમે જે કંઈ ભોજન બનાવ્યું હોય તેને સ્ટોર કરી શકો છો. અહીંયા તમે ચેક કરી શકો છો, અંદરની સાઈડ ઉપર પણ તમને સ્ટીલનું બનેલું જોવા મળશે. તો આની અંદર પણ તમને ત્રણથી ચાર કલર જોવા મળશે. માત્ર એકસો નવ્વાણું રૂપિયાની અંદર તમે આ ચેક કરી શકો છો. તો દોસ્તો, તમે આ રીતના લંબગોળ આકારના કન્ટેનર પણ ખરીદદારી કરી શકો છો. એકસો ઓગણીસ રૂપિયાની અંદર આ રીતના કન્ટેનરની અંદર કન્ટેનર તમને જોવા મળશે, એટલે કે કન્ટેનરની અંદર બીજા પાંચ પીસ પણ રાખવામાં આવેલા છે. તો માત્ર નવ્વાણું રૂપિયાની અંદર ચાર કન્ટેનર પણ તમે ખરીદી કરી શકો છો. દરેક કન્ટેનરનો કલર તમને અલગ જોવા મળશે. આ નાના કન્ટેનર છે.
તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી આપણે આવ્યા ડીમાર્ટની અંદર અને પ્લાસ્ટિક વેરાયટીની અંદર એવું ઘણું બધું કલેક્શન જોયું જે આપણા કિચનની અંદર ઉપયોગમાં આવતી હોય છે. તો અહીંયા સુધી વિડીયોની અંદર જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમે લાઈક કરી શકો છો, ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.